નમસ્કાર વાલા પેન્શનરો તેમજ નિવૃત્ત કર્મચારી મિત્રો, ભાઈઓ તથા બહેનો, સ્વાગત છે આપનું આપણી આ યુટ્યુબ ચેનલ Bhavesh Makwana Newsમાં. તો મિત્રો, આજની તારીખ એટલે કે એક છ બે હજાર ને પચીસ. તો મિત્રો, બાસઠ વર્ષથી ઉપરના પેન્શનરો, જે ગુજરાત રાજ્યના પેન્શનરો છે અને જે નિવૃત્ત કર્મચારીઓ પણ છે, તો તેમના માટે સરકારે આજે મોટી જાહેરાત કરી છે. તો વિડીયોમાં સંપૂર્ણ વિગતવાર વાત કરવાના છે, એટલે વીડિયો તમે અંત સુધી જોઈ લેજો. સાથે સાથે ગુજરાત રાજ્યના પેન્શનરોને મે બે હજાર પચીસનું પેન્શન કેટલું જમા થશે તેનો આપણે આ અગાઉ એક વીડિયો બનાવીને તમને માહિતગાર કર્યા છે, તો વીડિયો તમે જોયો ન હોય તો જોતા આવજો. તેમાં સંપૂર્ણ માહિતી છે કે તમારું મે મહિનાનું પેન્શન કેટલું જમા થશે. તો આજના વિડીયોમાં પણ આપણે ખૂબ સરસ મજાની ચર્ચા કરવાના છીએ, એટલે વીડિયો તમે અંત સુધી જોઈ લેજો. અને હજી સુધી જો આપણી આ ચેનલને તમે સબસ્ક્રાઈબ ન કરી હોય તો ડેઇલી આવી જ માહિતીઓ મેળવવા માટે આપણી આ યુટ્યુબ ચેનલને તમે અત્યારે જ સબસ્ક્રાઈબ કરી લેજો દોસ્તો. તો શરૂ કરીએ આજનો વીડિયો. તો વાત કરીએ તો દેશના એક પોઈન્ટ ત્રણ કરોડ કર્મચારીઓ માટે મોટી અપડેટ આવી છે. તો કેન્દ્ર સરકારના કર્મચારીઓ અને પેન્શનરો આઠમા પગાર પંચની આતુરતાથી રાહ જોઈ રહ્યા છે. તો અહેવાલો અનુસાર એવું કહેવામાં આવી રહ્યું છે કે આ કમિશન માત્ર પગાર અને પેન્શનમાં વધારો લાવશે નહીં, પરંતુ સમગ્ર પગાર સ્તર માળખામાં પણ ફેરફાર કરી શકે છે દોસ્તો. તો દોસ્તો, જ્યારથી જે જાન્યુઆરી મહિનામાં આઠમા પગાર પંચની રચનાને મોદી સરકારે મંજૂરી આપી હતી, ત્યારથી લઈને આજ સુધી કર્મચારીઓ અને પેન્શનરો જે આઠમા પગાર પંચની રચના છે તેની આતુરતાથી રાહ જોઈ રહ્યા છે. તો અહેવાલો અનુસાર એવું જાણવા મળ્યું છે કે આ કમિશન છે તે માત્ર પગાર અને પેન્શનમાં જ વધારો નહીં કરે, પરંતુ સમગ્ર પગારનું સ્તરનું જે માળખું છે તેમાં પણ ફેરફાર કરી શકે છે મિત્રો. તો મિત્રો, કેવા ફેરફારો કરી શકે છે તેની આપણે વિડીયોમાં વિગતે ચર્ચા કરવાના છીએ, એટલે વીડિયો તમે ખાસ અંત સુધી જોઈ લેજો દોસ્તો. તો ત્યારબાદ જોઈએ તો કેન્દ્ર સરકારના કર્મચારીઓ અને પેન્શનરો આઠમા પગાર પંચની આતુરતાથી રાહ જોઈ રહ્યા છે. તો મીડિયા રિપોર્ટ્સ અનુસાર આ કમિશન માત્ર પેન્શનમાં વધારો જ નહીં કરે, પરંતુ સમગ્ર પગાર સ્તરનું માળખું પણ બદલી શકે છે. જો આવું થાય તો સરકારી કર્મચારીઓના પગારમાં મોટો વધારો થશે, જેનાથી તેમને મોટી રાહત મળશે. તો વાસ્તવમાં એનસીજેસીએમ એ કર્મચારીઓ માટે પગાર સ્તરને સરળ બનાવવાનો પ્રસ્તાવ મૂક્યો છે. તો તેમણે હાલના છ સ્તરોને ઘટાડીને ત્રણ કરવાની ભલામણ કરી છે.
જેમાં સ્તર એકને બે સાથે, સ્તર ત્રણને ચાર સાથે અને સ્તર પાંચને છ સાથે મર્જ કરવામાં આવશે. તો આ પગલાંથી કર્મચારીઓના પગાર મૂળ પગારમાં વધારો થશે અને તેમના પ્રમોશનની તકોમાં પણ વધારો થશે, જેનાથી કારકિર્દીમાં ઝડપી પ્રગતિ થશે દોસ્તો. તો દોસ્તો, જે આઠમા પગાર પંચની વાત ચાલી રહી છે તેમાં ફક્ત પગાર અને પેન્શનમાં જ વધારો નહીં થાય, પરંતુ જે સમગ્ર જે લેવલ છે, પગારનું લેવલ, તે માળખું પણ બદલી શકે છે. તો ખાસ કરીને એનસી જેસીએમ નામનું જે કર્મચારીનું સંગઠન છે તેમણે જે પગાર સ્તરને સરળ બનાવવાનો પ્રસ્તાવ તે તે સરકાર સમક્ષ મૂક્યો હતો. તો તેમણે હાલમાં જે છ સ્તર છે તેને ઘટાડીને ફક્ત ત્રણ સ્તર કરવાની ભલામણ કરી હતી, જેમાં પહેલું, બીજું, બીજું, ત્રીજું અને પાંચમું, છઠ્ઠું જે છે તે સ્તરને મિક્સ કરીને એક એમ કહેવાય કે મિક્સ જે સ્તર છે તે બનાવવાની ભલામણ કરી હતી. અને આ પગલાંથી કર્મચારીઓના જે મૂળ પગારમાં વધારો થશે અને તેમની પ્રમોશનની તકોમાં પણ વધારો થશે, જેને કારણે કર્મચારીઓ અને પેન્શનરોની કારકિર્દીમાં ઝડપથી વિકાસ થશે દોસ્તો. તો ત્યારબાદ વાત કરીએ તો દરખાસ્ત મુજબ હાલના પે મેટ્રિક્સના શરૂઆતમાં છ સ્તરોને ઘટાડીને ત્રણ સ્તરો સુધી કરી શકાય છે. તો અંતર્ગત હાલના લેવલ એક અને લેવલ બેને મર્જ કરીને એક નવું લેવલ એ બનાવી શકાય છે. તેવી જ રીતે લેવલ ત્રણ અને લેવલ ચારને મર્જ કરીને એક નવું લેવલ બી બનાવી શકાય છે અને લેવલ પાંચ અને લેવલ છને મર્જ કરીને એક નવું લેવલ જે સી લેવલ છે તે બનાવી શકાય છે દોસ્તો. તો મિત્રો, દરખાસ્ત એવી જે હતી કે હાલના જે પે મેટ્રિક્સના જે શરૂઆતના છ સ્તરો છે તેને ઘટાડીને ફક્ત ત્રણ સ્તરો કરી શકાય. તો આ જે બાબત હતી તે લેવલ એક અને લેવલ બે આ બંનેને મર્જ કરીને એક નવું જ લેવલ જે લેવલ એ નામ આપી શકાય. તેવી જ રીતે લેવલ ત્રણ અને લેવલ ચારને મર્જ કરીને લેવલ બી નામ આપી શકાય અને લેવલ પાંચ અને લેવલ છને મર્જ કરીને એક નવું જ લેવલ સી લેવલ છે તે નામ આપી શકાય દોસ્તો. તો ત્યારબાદ વાત કરીએ તો લેવલ મર્જરથી આ કર્મચારીઓને કેવી રીતે ફાયદો થશે? જો સરકાર લેવલ મર્જરના પ્રસ્તાવને મંજૂરી આપે છે તો તેનાથી ઓછા પગાર ધોરણ પર કામ કરતા કર્મચારીઓને ઘણો ફાયદો થશે. જ્યારે બે સ્તરોનું મર્જર કરવામાં આવે છે તો ત્યારે મર્જ થયેલા સ્તરોને પ્રારંભિક મૂળ પગારમાં બે સ્તરોના ઉચ્ચતમ સ્તર જેટલો અથવા તેનાથી થોડો વધારે હોઈ શકે છે. તો હાલમાં લેવલ એક કર્મચારીનો માસિક મૂળભૂત પગાર અઢાર હજાર રૂપિયા છે અને લેવલ બેના કર્મચારીઓનો માસિક મૂળભૂત પગાર ઓગણીસ હજાર ને નવસો રૂપિયા છે. આવી સ્થિતિમાં જો આ બંનેને મર્જ કરવામાં આવે તો નવા સ્તર એનો પ્રારંભિક મૂળભૂત પગાર ઓગણીસ હજાર નવસો રૂપિયા કે તેથી વધુ હશે દોસ્તો.
તો ત્યારબાદ વાત કરીએ તો કેન્દ્ર સરકાર દ્વારા મંજૂરી આપવામાં આવી છે. તો આઠમા પગાર પંચને કેન્દ્ર સરકારે આ વર્ષની શરૂઆતમાં મંજૂરી આપી હતી, જેની ભલામણો પહેલી જાન્યુઆરી બે હજાર છવ્વીસથી લાગુ થવાની અપેક્ષા છે. તો આ કમિશન દર દસ વર્ષે રચાય છે અને કેન્દ્રીય કર્મચારીઓના પગાર ભથ્થા અને નિવૃત્ત કર્મચારીઓના પેન્શનમાં સુધારો કરવાની ભલામણ કરે છે. તો એકવાર અમલમાં આવ્યા પછી પચાસ લાખથી વધુ કેન્દ્ર સરકારના કર્મચારીઓ અને લગભગ પાસઠ લાખ પેન્શનરોને સીધો તેનો લાભ મળશે મિત્રો. તો મિત્રો, ખાસ કરીને કેન્દ્ર સરકારે આઠમા પગાર પંચની રચના છે તેને મંજૂરી આપી દીધેલી છે અને આ કમિશન હોય તે દર દસ વર્ષે રચાય છે અને તેને કારણે કર્મચારીઓ અને પેન્શનરોના પગાર, પેન્શન અને ભથ્થામાં છે તે સમીક્ષા થાય છે અને તેને લીધે પચાસ લાખથી વધુ કેન્દ્ર સરકારના કર્મચારીઓ અને પાસઠ લાખથી વધુ પેન્શનરોને સીધો લાભ મળશે મિત્રો. તો મિત્રો, આ હતી આજની માહિતી. માહિતી પસંદ આવી હોય, વિડીયો સારો લાગ્યો હોય તો માહિતીને લાઇક કરજો અને આપણા આવા જ વિડીયો જોવા માટે આપણી આ ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરીવાર પાછા મળીશું એક નવા વિડીયો સાથે, નવી માહિતી સાથે. ત્યાં સુધી સૌને જય હિન્દ, વંદે માતરમ.